Friends, welcome to Meaning in Gujarati channel. Bucket. Bucket શબ્દનો અર્થ બાલટી, ડોલ, ડોલમાં સમાવાતો જથ્થો, નદી ઇત્યાદિના તળિયેથી કાદવ કાઢવાનો અથવા કોઠારમાં અનાજ ચડાવવાનો સંચો, પિસ્તોલ કે ચાબુક રાખવાની ખોળી, ઘોડાને ખૂબ જોરમાં દોડાવવો કે અતિવેગથી જવું થાય છે. બકેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The bucket was filled with hot water. અર્થાત ડોલ ગરમ પાણીથી ભરેલી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. My twins played on the beach with their buckets and spades. એટલે કે મારા જોડિયા બાળકો તેમની ડોલ અને કોદાળી સાથે બીચ પર રમ્યા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.